લોકસાહિત્ય ગુજરાતી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
બધા ઊંડા ન ઉતરીએ ને, આટલા બધા ઊંડા ન ઉતરીએ ને, તો જે ઘડીએ જે સમયે તમારે ટાણું હાચવવાનું આવે, બેન દીકરી ભાણેજડાવના જે ટાણા આવે એ ટાણા તમે હાચવી લેજો. વ્યવહારના, પરણના, મરણના, જે કંઈ વ્યવહારના ટાણા તમે હાચવી લેજો. એટલે તમારું ટાણું હાચવવા વાળી એક તાકાત બેઠી છે, જરાય ચિંતા ન કરતા. એનો દાખલો ભાઈ મને ફરમાઈશ કરી, એનો દાખલો ઈસવીસન 1010માં જુનાગઢનો સત્તા પલટો થયો. ઈસવીસન 1010માં જુનાગઢનો સત્તા પલટો, ઈસવીસન 1010માં જુનાગઢનો સત્તા પલટો થયો ને વાલબાઈ વડારણ. ઇતિહાસના પાને મહારાજાઓ ઘણા અમર થઈ ગયા, ઇતિહાસના પાને ચારણો મહાત્માઓ ઘણા અમર થયા, ચારણ જગદંબાઓ ઘણા અમર થયા, અવતારો બધા અમર થયા, રાજા મહારાજાઓ ઘણા અમર થયા, દાતાઓ ઘણા અમર થયા. ઇતિહાસને પાને ત્રણ દાસીઓ અમર થઈ ગઈ. ત્રણ દાસીઓ ઇતિહાસને પાને ત્રણ દાસીઓ અમર થઈ. મહારાણા પ્રતાપના બાપ ઉદયસિંહજી, અને ઉદયસિંહજી નાની ઉંમર એટલે કે 4-5 વર્ષની ઉંમર, અને એ વખતે બલવીર નામના એક વ્યક્તિએ બળવો કર્યો અને સિસોદિયાના હાથમાંથી ચિત્તો લઈ લીધો અને બલવીર ખુલ્લી તલવાર લઈ અને રાણાના વંશને નાબૂદ કરવા નીકળ્યો કે હવે ઉદયસિંહજીને હોય ત્યાંથી ગોતી લઉં, રાણાનો વંશ ન રહેવા દેવો, સિસોદિયાનો વંશ ન રહેવા દેવો, નીકળ્યો. અને એ સમયે પન્ના નામની દાસી, પન્ના ધાય, એ પન્ના નામની દાસી, એ પન્ના દાસીએ પોતાના દીકરાને મહારાણા ઉદયસિંહજીના કપડાં પહેરાવી અને પલંગ માથે હુરાવી દીધો અને મહારાણા ઉદયસિંહજીને લઈ અને ગુપ્ત માર્ગથી પન્ના નીકળી ગઈ. અને પછી રજવાડાની માલિક ફરી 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 પાછી સેના એકત્રી કરી અને 5 વર્ષે ઉદયસિંહજીને પાછા ગાદીમાંથી બેહાડ્યા. આ પન્ના અમર થઈ ગઈ. બીજી દેવાયત બોદરને નવઘણને જે મૂકવા આવી એ વાલબાઈ વડારણ ઇતિહાસના પાને અમર થઈ ગઈ. અને તેથી લાખા ફુલાણી દાસી ડાઈ ડમરી એ ઇતિહાસના પાને આ કચ્છની ધરતી માથે લંઘાની દીકરી હતી, રામસરીની દીકરી, મા પાસેથી જંતર શીખી હતી. કોક દી ભેડા હશું તો થાઉં તેની વાત આગળ ઉપર અમર થઈ ગઈ. ઈસવીસન 1010માં વાલબાઈ વડારણ નવઘણને લઈને આવી, દેવાયત બોદરે ટાણું હાચવી લીધું. હું ખાલી ટાણા જ કે પ્રસંગ નહીં કહું. હૈથી ભેડીને એટલું કીધું, હું કરો છો?
કે જાહલને પેટ ભરાવું છું કે જાહલને ખોડામાંથી હેઠી મૂકી દો, જાહલના ધાવણમાં ભાગ પડાવે એવો જુનાગઢનું રાજ આવી ગયું છે. અને જાહલને હેઠી મૂકી દીધી અને નવઘણને હૈયા હરછો લઈ લીધો. એ હૈદી બેડીએ ટાણું હાચવી લીધું. ઈસવીસન 1015થી 17માં જુનાગઢ જાણ થઈ અને ચિઠ્ઠી આવી કે નવઘણને હણગારીને મોકલજો ને રાહ રાખીને વાત કરજો. અને પેટના દીકરાને હણગારી અને હૈદી ભેડીએ જુનાગઢની કચેરી મોકલો. એ બાળકને ડોકમાં તલવાર મુકાણી, બોલ કોણ છો? કે નવઘણ. કોણ છો? કે નવઘણ. કોણ છો? કે નવઘણ. તલવાર હાલી, તલવાર હાલી ગઈ ત્યાં સુધી બાળક બોલ્યું નહીં કે હું નવઘણ નથી. ટાણું હાચવી લીધું. ઈસવીસન 1025માં નવઘણને ગાદીએ બેહાડ્યો અને બેન જાહલના લગ્નમાં જવતો લમવા આવ્યો અને કીધું માગ, કે બાપે ઘણું દીધું છે. કે નહીં બેન માગ, કે પણ બાપે બહુ દીધું છે. નવઘણે કીધું જાહલ, આ ચામડાના જોડા સીવડાવીને તારા પગની માલિકો નાખું તો તારા બાપનું ઋણ ન ચૂકવી શકું, માગ. હે નવ હોરઠના ધણી, બાપ ગરવા ગિરનારનું છતર તારી માથે છે, ક્રોધ દિવાળી દે, પણ બહુ કહે ને તો ટાણું આવશે ને તેથી માગી લે, હાલ મારું લેણું. એ દીકરીએ ટાણું હાચવી લીધું. અને ઈસવીસન 1031માં ભયંકર દુકાળ પીડ્યો અને તેદી હિમાલધારીઓ બધાય ઠેઠ કચ્છ વિંધી અને માનસુર સિટીની માલિકો નગરઠઠા પાસે દુકાળ વર્તવા ગયા. તેથી આખે આખી સિંધુ નદી છે એ કચ્છને વિંધી નારાયણ સરોવર સુધી જાતી. તેથી કસડો બારે માસ કહેવાતો, કચ્છ કોઈ દી હુકાતો નહીં. 1819ના ભયંકર ધરતીકંપની માલિકો એવડો મોટો ધરતીકંપ થયો આ કચ્છની ધરતી માથે કે સિંધુનું વેણ ફરી ગયું, સિંધુ આખે આખી પાકિસ્તાનમાં વહી ગઈ. એ પછી કસડો હુકાણો, નકર કસડો કોઈ દી હુકાતો નહીં, કચ્છ બારે માસ કહેવાતો. ઠેઠ ત્યાં દુકાળ વર્તવા આવ્યા. પછી આ બધાને ખબર છે કે સુમરા અમીરની નજર પડી અને એ ચિઠ્ઠી આવી નવઘણની પાસે અને ચિઠ્ઠી વાંચી કે હું જાહલને જપત કીધી અને ફરમાવ્યા ફરમાન આડાને પેરા ઉભિયા, આ તો તેગ ખુલી તરકાન તરકાન ભૂપે નજર તાકી વતન તે કફરા વદે જુલમીન સાંભળ બોલતા. એ રાજપૂતના હાથમાં ચિઠ્ઠી આવી અને ચિઠ્ઠી વાંચતા કમકમા અંગ રૂવાડા આજ કે જાહલ વારે નો જાઉં તો હવે મારે જુનાગઢના અન્નને પાણી અગરાજ. ચિઠ્ઠી વાંચતા કમકમા અને હોરઠના હાઉજુ તૈયાર થયા. દેવાજ બોદરે ટાણું હાચ્યું, હૈદી ભેડીએ ટાણું હાચ્યું, ઉગાએ ટાણું હાચ્યું, બેન જાહલે ટાણું હાચ્યું, રાજપૂતના હાથમાં ચિઠ્ઠી આવી, રાજપૂતે ટાણું હાચ્યું. આ બધાએ પોતપોતાના ટાણા હાચવા. એટલે બ્રહ્માંડનું સંચાલન કરનારી અખિલ બ્રહ્માંડની વિશ્વેશ્વરી એને એમ થયું કે હવે મને પોકાર કરે તો ભલે, ન કરે તો ભલે, હવે મારે ટાણું હાચવવા માટે થઈને જવું જોઈએ. અને ખોડાહરની ધરતી માથે જન્મેલી એ આડી ફરી, ગજુ નીચું, કાળો ભેડિયો, એકલા બેલા લોઢાના, અને કીધું અમે ત્યાં કુઈડી માંડી અને ઘરગોકલા રમીએ છીએ, પ્રસાદી લઈને જા, કે મારી આગળ જબરી મારી પાછળ સેના છે, કે આવડ ક્યાં દુબળી છે, આવડ ક્યાં દુબળી છે. અને નવઘણના સૈન્યને એક કુરડીએ વરુડીએ તેદી જમાડ્યા હતા. અને એ શક્તિએ આ બધાએ ટાણા હાચવા, એટલે શક્તિ એની વારે આવી ટાણું હાચવવા માટે થઈને કે બોલ બેટા શું કામ છે? અને તેદી નવઘણે કીધું તું કે જાઉં જાહલની એ વારે રે મને હમદર યાડા હાથ જાઓ માં, એ આવો આયો રડા વાળા મજા તોને ભેડિયા વાળા, કે કાળી ચકલી થઈ તારે ભાલડે બેસુન સોસું સમદર સાત આવો માં, એ આવો આયો રડા વાળા ભજા તોને ભેડિયા વાળા. ઉપેન્દ્રભાઈ ત્રિવેદી પોતાના જીવનના અનુભવ વર્ણવતા કહે છે કે રા નવઘણ પિક્ચર ઉતરતું હતું ને એ વખતે બધી તૈયારી થઈ ગઈ. હું ઘોડા માથે બેસી ગયો, હાથની માલિક ભાલો આપવા વાળો ભાલો આપી ગયો અને આર્ટિફિશિયલ ચકલી ભાલા માથે મૂકવાની હતી. કેમેરા ગોઠવાઈ ગયા, પૂર્ણ તૈયારી થઈ ગઈ અને આર્ટિફિશિયલ ચકલી લઈ અને માણા ભાલા માથે મૂકવા આવે એ પેલા ઉડતી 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 એક કાળી ચકલી આવી અને ભાલે બેહી ગઈ અને શૂટિંગ થઈ ગયું. આ કાળી ચકલી થઈ એ બાલડે બેસુન સોસું સમદર સાતિયાવો માં, એ આવો આયો રડા વાળા બધા તું ભેડિયા વાળા. તમારા ક્યાં કુળદેવ વેરાઈ કીધા ને, શું કીધા? વેરાવળી કયો કે વેરાઈ કયો કે જે કઈ નોખ નોખા નામ. તખતદાનભાઈની રજા લઈ અને તખતદાનભાઈની રચના રજા લઈ દાન અલગારીની અને વેરાઈનું નામ લઈ અને એક કડી કહીને પછી મારા શબ્દોને હું વિરામ આપી કે વેરાય માં પ્રતાપે મારે બાર વેરાયમાં પ્રતાપે મારે ઓ માર કુળદેવી રાજી તો હવે કોની કરું આશા, મારી કુળદેવી રાજી તો હવે કોની કરું આશા. વેરાયમાં પ્રતાપે જગત લીલું લીલું લાગે, વેરાયમાં પ્રતાપે જગત લીલું લીલું લાગે, ગોઠીના કારણીએ જગદંબા આઠો પોર જાગે, છોરુના કારણીએ વેરાય માયા પોર જાગે, એના છોરુના કારણીએ જગદંબા આઠો પોર જાગે, એના ગોઠીના કારણીએ માતાજી આઠો પોર જાગે. વેરાય માયા પોર જાગે, એના છોરુના કારણીએ જગદંબા આઠો પોર જાગે, એના ગોઠીના કારણીએ માતાજી આઠો પોર.